ધોળકા તાલુકા રાજપૂત સમાજે રૂપાલાની ટિપ્પણીના વિરોધમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું, ઉમેદવારી રદ કરવા માંગણી. પૂર્વ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય દરબાર સમાજ વિશે કરેલી ટિપ્પણીના વિરોધમાં ધોળકા તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજના દ્વારા પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્ર આપતા અગાઉ ધોળકા તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજના વડીલો, યુવકો અને બહેનો રાજપૂત છાત્રાલય ખાતે એકઠા થયા હતા અને ત્યાંથી ધોળકા તાલુકા સેવા સદન ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે પ્રથમ ધોળકાના પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશીના આવેદનપત્ર આપ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવાયું છે કે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજા મહારાજા ક્ષત્રિય સમાજ વિશે ટીકા ટિપ્પણી કરતા ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણીને ઠેસ પહોંચી છે. તેમના મુખ્ય ત્રણ માંગણીઓ છે. ભગવાન શ્રી રામનું અપમાન કરવા અંગે તેમની સામે ગુનો દાખલ કરવો, પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવી, પુરુષોત્તમ રૂપાલાને ગુજરાતમાં અન્ય જગ્યાએ ઉમેદવારી ન કરવા દેવી. ઉપરોક્ત તમામ માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ગુજરાતભરમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ધોળકા તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજે ઉચ્ચારી છે. આવેદનપત્રની કોપીઓ ધોળકાના મામલતદાર અને પોલીસ ઇન્સ્પેક્ટરને પણ આપવામાં આવી હતી. આ નિમિત્તે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે ધોળકા ટાઉન પોલીસ દ્વારા જરૂરી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સંવાદદાતા શકીલ વોરા, Diu Mirror News, Dholka.
રૂપાલાને હટાવો, સમાજ બચાવો. અમારે ભાજપ જોડે, કોંગ્રેસ જોડે કોઈ લેવા દેવા નથી. અમારે અમારા સમાજની અસ્મિતા ઉપર જે આ પ્રહાર થયો છે એના વિશે આવેદન આપવા આવ્યા છીએ અમે. અમારે કોઈ પક્ષથી કોઈ લેવા દેવા નથી. અમારે અમારા સમાજની અસ્મિતા જળવા રહે એ હેતુ આપ સરકારશ્રીને એક નમ્ર અપીલ છે કે અમારા સમાજ વતી આવા નિવેદનો આપવાના બંધ કરે. અમારો સમાજ અત્યારે અમારી જાતે લડી રહ્યો છે, કોઈ પક્ષ ઉપર નિર્ભર નથી અમારો સમાજ. અમારો સમાજ આત્મનિર્ભર સમાજ છે. તમે તો વાતો કરો છો આત્મનિર્ભરની, પણ લગભગ 70 વર્ષ તમારો સમાજ આત્મનિર્ભર છે, આજકાલનો નથી. એટલે અમારા સમાજ વતી આ અભદ્ર ટિપ્પણીઓ બીજા સમાજને ખુશ કરવા જે કરી રહ્યા છો, ભાજપવાળા કે કોંગ્રેસવાળા જે પણ હોય, હું કોઈ પક્ષની વાત નથી કરતો, હું ફક્ત મારા સમાજની વાત કરું છું. અમારા સમાજને નીચું દેખાડવાનું કામ હવે તમે બંધ કરો વહેલી તકે, તો તમારા માટે બધા માટે સારું રહેશે. આ અમારા સમાજની એક ઉગ્ર માંગ છે.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
રૂપાલા સાકી ટિકિટ જે એણે અભદ્ર ટિપ્પણી કરી છે, રૂપાલાને અમારે એક જ કહેવું છે, તું બીજા સમાજને ખુશ કરવા, બીજા સમાજને નીચો પાડો, આ રાજકારણનો એક ભાગ છે, બધી અમને ખબર પડે છે, પરંતુ અમારા સમાજ વચ્ચે આ વખતે ખોટો ભટકાઈ ગયો છે ભાઈ. આ અમારી તને ચોખ્ખી ચીમકી છે. ગુજરાતમાં ક્યાંય પણ ઇલેક્શન લડશો તમે, અમે તમારો ઉગ્ર વિરોધ કરશું, કરશું ને કરશું. ક્યાંય પણ ટિકિટ ઉમેદવારી થવી ના જોઈએ, અમારી ઉગ્ર માંગ છે. આખો સાળકા તાલુકો, બાવળા તાલુકો, સમાજ બધો ભેગો થયો છે. આ સમાજની એક જ માંગ છે, ટિકિટ રદ કરો. ભવિષ્યમાં પણ આ ટિકિટ ક્યાંય લડવો ના જોઈએ. રૂપાલાની ટિકિટ રદ કરો.
એ રૂપાલા અમારા દીકરી બહેનો સાથે બોલી ગયો છે, અમારા ક્ષત્રિયને ડાઘ લાગી ગયો છે. એના કરતા અમને તલવાર અમારે તમને વાંધો નહીં, પણ અમારી બેન દીકરીને બોલી ગયો છે એટલે અમારા છાતીના ડાઘ લાગી ગયો છે. ક્ષત્રિયો આ રૂપાલાને હટાવે એને જ નિર્ણય આવશે. રૂપાલાને હટાવો જ.
સાહેબ ઉભા છે, આપણે મામલતદાર પ્રાંત સાહેબ આવ્યા નથી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.